તારીખ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિન કલાકો સુધી બેસવાનું મન થાય એવા સુરત શહેરના કાપોદરા વિસ્તારનું ઇકો ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર એમબી અવસુરાની આગેવાનીમાં પર્યાવરણ પ્રેમી પોલીસ સ્ટાફ અને ગ્રીનમેન વિરલભાઈ દેસાઈની ટીમની સહિયારી માવજતથી બન્યું ગ્રીન અને ક્લીન પોલીસ સ્ટેશન સ્વચ્છતા અને પ્રકૃતિ પ્રેમી પીઆઈ એમ બી અવસુરાએ પોલીસ અને પર્યાવરણનો સુમેળ રચ્યો કાપોદરા પોલીસ સ્ટેશનમાં કામ કરતા પોલીસકર્મીઓ તણાવ મુક્ત બન્યા અને કાર્યક્ષમતામાં વધારો પણ થયો ઉશ્કેરાટમાં વ્યથિત થઈને પોતાની ફરિયાદો લઈને આવતો અરજદાર અહીં પ્રવેશ્યા બાદ સ્વચ્છતા અને હરિયાળી જોઈને બે ઘડી પ્રફુલ્લિત થઈ જાય છે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જતા સ્વાભાવિકપણે લોકોને ડર લાગે પરંતુ આજે તેનાથી તદ્દન વિપરીત સુરત શહેરના કાપોદરા પોલીસ સ્ટેશનમાં પ્રવેશતા જ તમારી માન્યતા ધરમૂળથી બદલાઈ જશે સુરત શહેરમાં આવેલ કાપોદરા પોલીસ સ્ટેશન કલાકો સુધી બેસવાનું મન થાય એવું સ્વચ્છ સુઘડ અને ઇકો ફ્રેન્ડલી છે આ પોલીસ સ્ટેશન અન્ય કરતાં એટલા માટે અલગ છે કે અહીં કાર્યરત તમામ પોલીસ જવાનો અધિકારીઓ પર્યાવરણ પ્રેમી છે અહીં ફરજ બજાવતા પ્રકૃતિ પ્રેમી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરાએ પોલીસ અને પર્યાવરણનો સુમેળ રચ્યો છે તેમની આગેવાનીમાં ગ્રીનમેન તરીકે જાણીતા પર્યાવરણ સેનાની વિરલભાઈ દેસાઈ અને પ્રકૃતિ પ્રેમી પોલીસ સ્ટાફની સહિયારી માવજતથી ગ્રીન અને ક્લીન પોલીસ સ્ટેશન બનાવ્યું છે વૃક્ષોથી આચ્છાદિત પરિસરના કારણે પક્ષીઓના કલબલાટથી પોલીસ સ્ટેશન અલ્હાદક આનંદની અનુભૂતિ કરાવે છે ભૂતકાળના સામાન્ય પોલીસ સ્ટેશનને ગ્રીન મોડેલ પોલીસ સ્ટેશનમાં પરિવર્તિત કરનાર પર્યાવરણ પ્રેમી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમબી બી અવસુરાએ જણાવ્યું કે વર્ષ બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બર મહિનામાં સુરત શહેરના કાપોદરા પોલીસ સ્ટેશનમાં તેમનું પોસ્ટિંગ થયું ત્યારે અહીં ડ્રોન કેમેરા દ્વારા લેવામાં આવેલા વિડીયો ફૂટેજ જોતાં આ પોલીસ સ્ટેશન પ્રકૃતિ અને વૃક્ષોથી ઘેરાયેલું નજરે પડ્યું હતું નાનપણથી જ તેમને વૃક્ષ પ્રાણી પક્ષી પ્રકૃતિ આ બધા પ્રત્યે લગાવ રહ્યો હતો એટલે જ ઇકો ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન બનાવવાનો એક વિચાર આવ્યો હતો અને વૃક્ષો અને પર્યાવરણ માટે કામ કરતાં ગ્રીનમેન તરીકે ઓળખાતા વિરલભાઈ દેસાઈ સાથે મુલાકાત થઈ તેમની ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન બનાવવા માટેની પ્રેરણા અને મદદ મળી તેમના સહયોગથી કાપોદરા પોલીસ સ્ટેશનમાં વાહનોના વેસ્ટેજ ટાયરો તૂટેલા પાઇપ પ્લાસ્ટિક બોટલો બિન ઉપયોગી દબાઓનો ઉપયોગ કરી તેમાં માટી ભરી રોપા અને વેલા ઉછેરવાની શરૂઆત કરવામાં આવી વૃક્ષો વાવવાથી જ કાંઈ કામ પૂરું થઈ જતું નથી તેનો સુવ્યવસ્થિત ઉછેર પણ કરવો પડે છે એ માટે કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસકર્મીઓએ અને વિરલભાઈની ટીમે વૃક્ષની માવજત કરવાનું બીડું ઝડપ્યું આજે પોલીસ સ્ટેશનનું આંગણું હર્યુંભર્યું ભર્યું બની ગયું છે ઉશ્કેરાટમાં વ્યથિત થઈને પોતાની ફરિયાદ લઈને આવતા અરજદાર અહીં પ્રવેશ્યા બાદ સ્વચ્છતા અને હરિયાળી જોઈને બે ઘડી પ્રફુલ્લિત થઈ જાય છે અહીં કામ કરતા પોલીસકર્મીઓ તણાવમુક્ત બન્યા છે અને તેમની કાર્યક્ષમતામાં પણ વધારો થયો છે એમ તેઓ ગર્વથી કહી શકે છે શ્રી અવસુરાએ વધુમાં જણાવ્યું હતું કે પર્યાવરણ જાગૃતિ માટે પોલીસ સ્ટેશનમાં એક મુહિમ શરૂ કરવામાં આવી છે પોલીસ સ્ટેશન ખાતે નાના મોટા કામે આવતા લોકોને વૃક્ષનો છોડ મફતમાં આપી પોતાને ઘેર રોપી અને તેને ઉછેર કરવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે તેમજ વૃક્ષની માવજત કરવા માટે પ્રેરણા પણ આપવામાં આવે છે ઉપરાંત પોલીસ સ્ટેશનના લોકઅપની દિવાલો પર પણ પર્યાવરણની થીમ પર ચિત્રો તૈયાર કરવામાં આવ્યા છે જેનાથી ગુનેગારોનું હૃદય પરિવર્તન થઈ શકે છે પક્ષીઓ માટે વેસ્ટ મટીરિયલમાંથી માળા બનાવી તમામ વૃક્ષ પર લટકાવવામાં આવ્યા છે સાંજે છ વાગ્યા બાદ પક્ષીઓ તેમાં બેસે છે અને પક્ષીઓના કલરથી સમગ્ર માહોલ ખુશનુમા અને ઊર્જાસભર બની જાય છે રવિવારે માત્ર આ પોલીસ સ્ટેશન નિહાળવા અનેક લોકો આવે છે પર્યાવરણ પ્રેમી વિરલભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પીઆઈ શ્રી એમબી અવસુરાની આગેવાનીમાં કાપોદરા પોલીસ સ્ટેશને ગ્રીન પોલીસ સ્ટેશન બનાવવાના સંકલ્પ અને અભિયાન અંતર્ગત સિત્તેર ટકા જેટલું કામ પૂર્ણ કર્યું છે આ પોલીસ સ્ટેશન માત્ર પોલીસ સેવા કે ન્યાય મેળવવાનું કેન્દ્ર સ્થાન જ નહીં પરંતુ રેઇન વોટર હાર્વેસ્ટિંગ પર્યાવરણ સંરક્ષણ મેડિટેશન માટેનું પણ જીવંત અને પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે પોલીસ સ્ટેશનમાં પાણી અને પાંદડાને વેસ્ટ બનતા અટકાવવામાં આવશે જેમાં વેસ્ટ પાણીને જમીનમાં ઉતારવામાં આવશે જ્યારે મઘા નક્ષત્રમાં થતાં વરસાદનું પાણી ગુણકારી હોવાથી આ પાણીનો સંગ્રહ કરવા માટે અંડરગ્રાઉન્ડ સંપ બનાવી પાણીનો સંગ્રહ કરવામાં આવશે જેથી બારે માસ પીવાનું શુદ્ધ પાણી મળી રહેશે જેની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે વધુમાં તેઓએ જણાવ્યું હતું કે પોલીસ સ્ટેશન સંપૂર્ણ સૌર ઉર્જા પર કાર્યરત થશે સાથે રેઇનવોટર હાર્વેસ્ટિંગથી લાખો લિટર પાણીની બચત થવાની સાથે બાયોડાવર્સિટી અને ક્લીન એરના ક્ષેત્રમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન મહત્ત્વનું યોગદાન આપશે પોલીસ સ્ટેશનના પરિસરમાં એક અર્બન ફોરેસ્ટ તૈયાર થઈ રહ્યું છે જેમાં પંદરસો જેટલા વૃક્ષોનો ઉછેર થશે જે કાપોદ્રા અને આસપાસના વિસ્તારના પાંચ લાખ જેટલા લોકોને ક્લીન એર મળવામાં સહાયરૂપ બનશે અત્યાર સુધીમાં આ પોલીસ સ્ટેશનમાં નવસો જેટલા નાના મોટા વૃક્ષનું વાવેતર થઈ ચૂક્યું છે તો આખા પોલીસ સ્ટેશનમાં પચાસથી વધુ ચિત્રો અને માહિતીપ્રદ હેડિંગ્સ જેનાથી લોકોને પર્યાવરણ જાગૃતિ માટે પ્રેરિત કરી શકાશે આ પોલીસ સ્ટેશન પોતે જ એક ગ્રીન ક્રુસેડર બનશે જે સુરતના હજારો લોકોને પર્યાવરણ સંરક્ષણના અભિયાનમાં જોડશે અને તેમને જાગૃત કરશે ગ્રીન કાપોદરા પોલીસ સ્ટેશનથી અરજદારો અને પોલીસ બંનેના માનસ પર હકારાત્મક અસર ઊભી થશે પોલીસ અને સમાજ વચ્ચે સુમેળ સજાશે સાચે જ પોલીસ સ્ટેશન અને પર્યાવરણ પ્રેમનો સંગમ રચતું કાપોદરા પોલીસ સ્ટેશન દેશના અન્ય પોલીસ સ્ટેશનો જાહેર અને ખાનગી સંસ્થાઓ માટે નવી દિશા છે મારું નામ મનોજ ઔસુરા છે હું પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરજ છેલ્લા સપ્ટેમ્બર મહિનાથી બજાવું છું કાપોદરા પોલીસ સ્ટેશનમાં મારા પોસ્ટિંગ થયા પછી અવારનવાર તહેવારો આવતા હોય એ દરમિયાન અમે એક ડ્રોન વ્યૂથી પોલીસ સ્ટેશનનો વ્યૂ લીધેલો જે પોલીસ સ્ટેશનના વ્યૂમાં પોલીસ સ્ટેશન ખૂબ જ સુંદર દેખાતું હતું પોલીસ સ્ટેશનની અંદર ખૂબ જ મોટી જગ્યા આવેલી છે અને પોલીસ સ્ટેશનની અંદર ઘણા બધા વૃક્ષો આવેલા છે પરંતુ તેની સારી રીતે માવજત થતી ન હોય અને નાનો એડો બગીચો પણ આવેલો છે જે બગીચામાં પણ કોઈ વૃક્ષો સારી રીતે ઉછેરતા ના હોય અને ત્યાં મોટાભાગના માણસો વેસ્ટ કચરોને એવું નાખતા હોય છે જેથી અમને એવો ખ્યાલ આવ્યો કે ખરેખર અહીંયા આટલી બધી સુંદર પર્યાવરણ છે આટલા બધા વૃક્ષો છે તો આની માવજત પણ કરવી અને વધારે જગ્યા પણ અમારી પાસે છે જે જગ્યામાં જૂના વાહનો પડ્યા રહેતા હતા કટાઈ ગયેલા જે જૂનો મુદ્દામાલ પડ્યો રહેતો હતો અને ઘણી બધી જગ્યા પોલીસ સ્ટેશને રોકતા હતા જેથી એક વિચાર આવેલો કે આ પોલીસ સ્ટેશનમાં આટલા બધા વૃક્ષો છે તો વધારે આ વૃક્ષો વાવી અને વધારે સુંદર આ પોલીસ સ્ટેશનને બનાવી અને ઇકો ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન બનાવીએ જે અનુસંધાને અમે વૃક્ષો વાવવા માટેની પ્રક્રિયા ચાલુ હતી મુદામાલ હટાવવા માટેની પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાન અમારી મુલાકાત સુરત શહેરના ગ્રીનમેન તરીકે ઓળખાતા વિરલભાઈ દેસાઈ સાથે થયેલી એમની સાથે મારી મુલાકાત થયેલી અને અમે બંને પોલીસ સ્ટેશનમાં એક જોઈન્ટ વિઝિટ કરી અને વિઝિટ દરમિયાન અમે નક્કી કરેલું કે જગ્યા ઉપર એક સારો સુંદર વન બનાવીએ સૂત્રોચા સૂત્રો મૂકીએ અને પર્યાવરણ અને પોલીસને મિક્સ કરી અને પ્રજાની સેવા કરીએ જેથી અમે જૂનો મુદામાલ પડેલો હતો એ પણ ત્યાંથી હટાવેલી અને વિશાળ જગ્યા જે અમને મળેલી જેમાં અમે આશરે કુલ નવસો જેટલા વૃક્ષોનું વાવેતર કરેલું છે નવસો જેટલા છોડવા વાવેલા છે આખા પોલીસ સ્ટેશનમાં જગ્યાએ જગ્યાએ કુંડા મૂકેલા છે અને અમારો હેતુ એવો છે આ પોલીસ સ્ટેશનને ગ્રીન પોલીસ સ્ટેશન બનાવવા આ પોલીસ સ્ટેશનનું નામ અમે ગ્રીન કાપોદરા પોલીસ સ્ટેશન તરીકે રાખવા ઈચ્છીએ છીએ અને અમારો હેતુ એવો છે કે પોલીસ ખૂબ જ સ્ટ્રેસમાં કામ કરતી હોય છે મારા પોલીસ સ્ટેશનમાં આશરે નેવું જેટલા પોલીસ કર્મચારીઓ કામ કરે છે ખૂબ સ્ટ્રેસમાં કામ કરતા હોય છે જેને એક સારું વાતાવરણ મળે એક વૃક્ષોથી હૈરુંભૈરું પોલીસ સ્ટેશન હોય આ ઉનાળામાં ખરેખર આ પોલીસ સ્ટેશનમાં ટેમ્પરેચર પણ બે ડિગ્રી જેટલું ઓછું રહે છે જેની અનુભૂતિ પબ્લિક અને પોલીસ બંને કરે છે જેથી એક સારું વાતાવરણ મળે આ વૃક્ષો વાવ્યા પછી અમે ચકલીઓ આવે એના માટે માળા પણ પોલીસ સ્ટેશનમાં મૂકેલા છે અને સુંદર ડિઝાઇનો કરેલી છે ઇવન લોકઅપમાં આવતા જે આરોપીઓ છે તે પણ પર્યાવરણ અને એક ક્રિમ ક્રાઇમ છોડે એ માટેના સૂત્રોચ્ચાર અને પેઇન્ટિંગો પણ અમે કરેલા છે અને ભવિષ્યમાં આ પ્રક્રિયા હજી ચાલુ જ રહેવાની છે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને સોલાર પેનલ આ બધું મૂકી વરસાદમાં જે પાણી વેસ્ટ જાય છે એનો કેવી રીતના ઉપયોગ કરો આ બધી સિસ્ટમ અમે ધીમે ધીમે ચાલુ જ કરવાના છીએ અને આ આખો પ્રોજેક્ટ હજી અમારો ચાલુ છે અને અમારો મેઇન હેતુ પોલીસ સ્ટ્રેસમાં છે એને સારું વાતાવરણ મળે પબ્લિક પોલીસ સ્ટેશને આવતી હોય એક સારું ફિલિંગ લઈને જાય ગુડ ફીલ લઈને જાય કે ભાઈ પોલીસ સ્ટેશને ઘણીવાર ઘણા કર્મ પબ્લિક આવતી હોય તો એક ડર સાથે આવતી હોય પણ ખરેખર પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે એ સાર્થક કરવા માટે પણ આ પર્યાવરણ ખૂબ જ ઉપયોગી છે છે અને આપણો જે હેતુ કે સારું ઓક્સિજન સારું વાતાવરણ મળે અને સારી જગ્યાએ કામ કરી શકીએ તો એનું આઉટપુટ પણ ખૂબ જ સારું મળે અને એના હિસાબે પોલીસને અને પોલીસના પરિવારને પણ સારું વાતાવરણ માટે આવો અમે પ્રયાસ કરી રહ્યા છીએ અમે એવું પણ આયોજન કરવાના છીએ કે પોલીસ સ્ટેશને માત્ર ફરિયાદીને આરોપી નથી આવતા સારા માણસો પણ આવે છે અને જે કોઈ કોઈને કોઈ પ્રકારના એનઓસી લેવાના પાસપોર્ટ માટે હાલ તો પોલીસ સ્ટેશને આવવાની વ્યવસ્થાઓ નથી પરંતુ ભૂતકાળમાં પાસપોર્ટ માટે આવતા અને કોઈને કોઈ કામ સબબ પોલીસ સ્ટેશન આવતા ઘણા વડીલો પણ પોલીસ સ્ટેશનને મુલાકાત લેવા આવતા હોય છે એસપીસીના બાળકો કેડેટોને પણ અમે બોલાવતા હોઈએ છીએ પોલીસ સ્ટેશનને વિઝિટ કરવા માટે જે બધા માટે અમે એક એવું આયોજન કર્યું છે કે એ બધાને એક વૃક્ષ અમે એક છોડ ગિફ્ટમાં આપીએ જેથી કરીને એને પોલીસ સ્ટેશનમાંથી એક છોડ મળે છે અને યાદી રહીએ અને એ વૃક્ષ વાવે તો એને પણ એક આખી જિંદગીનો આનંદ મળે એવો પણ અમારો પ્રયાસ છે